હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું Kathiyawadi Kitchen With Mummyમાં. આજે આપણે બનાવીશું
Paneer nu shak. તો આજે હું તમારી સાથે શેર કરીશ ફક્ત દસથી પંદર જ મિનિટમાં બની જતા ઇન્સ્ટન્ટ પનીરના શાકની રેસીપી. તો ઘરે જ્યારે પનીરનું શાક આપણે બનાવતા હોઈએ છીએ ત્યારે રેસ્ટોરન્ટ જેવો ટેસ્ટ નથી આવતો. તો આજે હું તમારી સાથે ગ્રેવી બનાવવાની એવી ટિપ્સ શેર કરીશ કે શાક એકદમ પંજાબી ઢાબા સ્ટાઇલ ક્રીમી અને મસાલેદાર ટેસ્ટી બનશે અને ખૂબ જ ઓછા સમયમાં બનાવીશું. તો બનાવવાનું શરૂ કરીએ. એકદમ પંજાબી ઢાબા સ્ટાઇલ પનીરનું શાક બનાવવા માટે આપણે પહેલાં તો એની ગ્રેવી તૈયાર કરી લઈશું. તો ગ્રેવી બનાવવા માટે મેં અહીંયા એક પેનમાં ત્રણ ચમચી જેટલું માખણ લીધું છે. માખણ ગરમ થાય એટલે આપણે તેમાં એક નંગ એલચી, એક ટુકડો તજ અને એક લવિંગ એડ કરીશું અને એક નંગ સૂકું લાલ મરચું એડ કરીશું અને અડધો ટુકડો તમાલપત્ર એડ કરી બેથી ત્રણ મિનિટ માટે બરાબર કૂક કરી લઈશું. અને હવે આપણે તેમાં બે નંગ ટામેટાને આ રીતે કટ કરી લીધા છે તે એડ કરી દઈશું અને દસથી પંદર નંગ કાજુના ફાડા એડ કરી દઈશું. આપણે તેમાં બેથી ત્રણ ચમચી જેટલા મગજતરીના બી એડ કરીશું અને મસાલા સાથે બધું બરાબર મિક્સ કરી લઈશું. અડધી ચમચી ખસખસ એડ કરીશું અને બેથી ત્રણ મિનિટ માટે ઢાંકીને કૂક થવા દઈશું અને વચ્ચે વચ્ચે આપણે તેને ચલાવતા રહીશું. ટામેટાં કૂક થાય ત્યાં સુધી આપણે આદુ મરચાંની પેસ્ટ તૈયાર કરી લઈએ. તો એક મિક્સર જારમાં એક ઇંચ જેટલો આદુનો ટુકડો અને બે મરચાં ક્રશ કરી લઈશું. અને હવે અહીંયા આપણે શાકમાં ગ્રેવી માટે કોબીજનો પણ ઉપયોગ કરવાના છીએ. તો આ રીતે કોબીજને મેં થોડી બોઇલ કરી લીધી છે. તો હવે આપણે તેને મિક્સર જારમાં એડ કરી તેની ગ્રેવી બનાવી લઈશું. ગ્રેવીને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે આપણા ટામેટાં પણ એકદમ સરસ કૂક થઈ ગયા છે. આપણે તેને મિક્સર જારમાં લઈ લઈશું અને ક્રશ કરી લઈશું અને એક ચમચી મલાઈ એડ કરી આ રીતની ગ્રેવી તૈયાર કરી લઈશું. તો પરફેક્ટ ગ્રેવી આપણી તૈયાર થઈ ગઈ છે. તો હવે શાક બનાવવા માટે એક હેવી બોટમવાળા પેનમાં બે ચમચી ઘી અને બે ચમચી તેલ એડ કરીશું. તેલ ગરમ થાય એટલે આપણે તેમાં અડધી ચમચી જીરું, જીરું તતડે એટલે આપણે આદુ મરચાંની પેસ્ટ એડ કરી એકથી બે મિનિટ માટે સાતળી લઈશું. આદુ મરચાં બરાબર સતળાઈ જાય એટલે બાફેલી કોબીજની જે ગ્રેવી બનાવી છે તે એડ કરી દઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. એકથી બે મિનિટ માટે આપણે તેને કૂક કરી લઈશું. અહીંયા આપણે કોબીજને બાફી લીધી છે એટલે વધારે ટાઈમ કૂક નથી કરતા. જો કાચી કોબીજની ગ્રેવી કરી હોય તો આપણે તેને ત્રણથી ચાર મિનિટ માટે ફ્રાય કરી લેવાની છે. તો ગ્રેવીમાંથી તેલ છૂટું પડવા લાગ્યું છે, મતલબ કે કોબીજ ગ્રેવી સાથે બરાબર કૂક થઈ ગઈ છે. તો હવે આપણે તેમાં તૈયાર કરેલી ટામેટાં અને મસાલાની ગ્રેવી એડ કરવાની છે.
ગ્રેવી એડ કરી અને બધું બરાબર મિક્સ કરી લઈશું. એક નંગ નાનું કેપ્સિકમ કટ કરીને લીધું છે તે એડ કરી દઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે તેમાં એક ચમચી પંજાબી શાકનો મસાલો એડ કરીશું. આ મસાલો મેં ઘરે જ બનાવ્યો છે. એક ચમચી લાલ મરચું પાવડર, અને તમારે જો વધુ તીખું જોઈએ તો નોર્મલ મરચું તમે એડ કરી શકો છો. મેં અહીંયા કાશ્મીરી લાલ મરચું એડ કર્યું છે. એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરી બધા મસાલાને આપણે ગ્રેવી સાથે બરાબર મિક્સ કરી લેવાના છે અને એકથી બે મિનિટ માટે કૂક થવા દઈશું. મસાલા ગ્રેવી સાથે કૂક થઈ ગયા છે તો હવે આપણે તેમાં થોડું પાણી એડ કરી દઈશું. તો મેં અહીંયા મિક્સર જારમાં ગ્રેવી બનાવી હતી તો તેમાં જ પાણી થોડું એડ કરી અને શાકમાં એડ કરી દીધું છે. હવે આપણે તેને ગ્રેવી સાથે બરાબર મિક્સ કરી લેવાનું છે અને એક ચમચી જેટલું મીઠું એડ કરી બધું બરાબર મિક્સ કરી લઈશું. તો અહીંયા ગ્રેવી હજી થોડી વધારે થીક લાગે છે તો આપણે તેમાં એકથી દોઢ કપ જેટલું ગરમ પાણી એડ કરી દઈશું અને ગ્રેવી સાથે પાણીને બરાબર મિક્સ કરી લઈશું. અને હવે આપણે તેને ઢાંકીને બેથી ત્રણ મિનિટ માટે થવા દઈશું. તો ખોલીને જોઈ લઈએ તો તમે જોઈ શકો છો કે ગ્રેવીમાંથી તેલ છૂટું પડી ગયું છે, મતલબ કે આપણી ગ્રેવી બરાબર કૂક થઈ ગઈ છે. તો હવે આપણે તેમાં એક ચમચી ખાંડ એડ કરી દઈશું. ખાંડ અહીંયા ઓપ્શનલ છે. અને બેથી ત્રણ ચમચી કસ્તુરી મેથીને આ રીતે હાથેથી મસળીને એડ કરીશું અને ગ્રેવી સાથે બધું બરાબર મિક્સ કરી લઈશું. મેથી એડ કરવાથી શાકનો સ્વાદ ખૂબ જ સરસ આવતો હોય છે. તો તૈયાર થયેલા શાકમાં હવે આપણે પનીર એડ કરવાનું છે. તો આ પનીર મેં ઘરે જ બનાવ્યું છે. તમે અહીંયા પનીરને બહારથી પણ લાવી શકો છો. તો મેં અહીંયા બસો ગ્રામ જેટલું પનીર લીધું છે. તો બસો ગ્રામ પનીર છે તો તેમાંથી આપણે અડધા પનીરના ટુકડા કરી લઈશું. અડધા પનીરને ખમણીને લીધું છે તે એડ કરી દઈશું અને થોડી કોથમરી એડ કરી લઈએ. બધું બરાબર મિક્સ કરી લઈશું અને ઢાંકીને બેથી ત્રણ મિનિટ માટે ગેસની સ્લો ફ્લેમ પર થવા દઈશું. બેથી ત્રણ મિનિટ પછી આપણે તેને ખોલીને જોઈ લઈએ તો શાકમાં તેલ ઉપર આવી ગયું છે, મતલબ કે શાક પરફેક્ટ કૂક થઈ ગયું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તમે જોઈ શકો છો કે એકદમ પરફેક્ટ રેસ્ટોરન્ટ કરતાં પણ સરસ પનીરનું શાક બનીને રેડી થઈ ગયું છે. તો હવે આપણે એક ચમચી જેટલું બટર એડ કરી દઈશું. તૈયાર થયેલા પનીરના શાકને તમે પરાઠા કે પછી નાન સાથે પણ સર્વ કરી શકો છો. જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો. અને આવી બીજી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you for watching.